રામ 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 રામ. હવે બરોબર. રાજકોટની અંદર પાંચાળ સ્નેહ મિલન મોટી વાત કહેવાય. મંચ પર બિરાજમાન પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ અમારા આગેવાન ડોક્ટર ભરતભાઈ બોઘરા, રાજ્યસભાના મારા સાથીદાર ભાઈ શ્રી રામભાઈ મોકરિયા. મને આજે જ ખબર પડી કે Jasdan નો ભાડલા ગામનો એક જણ એ રાજકોટ મહાનગરના અમારા અધ્યક્ષ હોય, ભાઈ શ્રી મુકેશભાઈ જોશી, શ્રી જયંતિભાઈ પરમાર, જે આપણા એન્જિન ઉદ્યોગના પાયોનિયર ગણાય, કિરીટભાઈ પટેલ, ડોક્ટર રાજેન્દ્રભાઈ ત્રિવેદી, ડોક્ટર સુનિલ પોપટ, રમેશભાઈ જીવાણી, અનુપમભાઈ દોશી, દેવશીભાઈ ટાઢાણી, રાજુભાઈ ધારૈયા, ગુણવંતભાઈ ભટ્ટ, અશોકભાઈ મહેતા, મનસુખભાઈ રામાણી, બિમલભાઈ કલ્યાણી, વિનુભાઈ ચાવ, ભૂપતભાઈ દરબાર, દિલીપભાઈ મિસ્ત્રી, દિનેશભાઈ વસાણી, મનુભાઈ લાવડિયા. મંચ ઉપર હજુ પણ ઘણા બધા મહાનુભાવો બિરાજમાન છે, જેમના નામોનો ઉલ્લેખ મારાથી થયો નહીં હોય. એ તમામ મહાનુભાવો, સમાજના શ્રેષ્ઠીઓ, વ્યાવસાયિક દૃષ્ટિએ પણ ઘણા બધા લીડિંગ કરનારા આગેવાનો આજે આપણી આ સભામાં છે. એ મને એમ લાગે છે કે Jasdan પંથકનું ગૌરવ કહેવાય. આપ સૌ ભાઈઓ બહેનો, યુવાન દોસ્તો, આપ સૌને જાજાથી રામ રામ. ભરતભાઈએ વાત કરી દીધી અને હું આવ્યો ત્યારે મુકેશભાઈ ભાષણ કરતા હતા, એટલે લગભગ કોઈ વિષય બાકી નહીં હોય. એટલે મારે ખાલી એટલું જ કહેવાનું છે કે તમે હવ મન ટેકો કરજો. એટલે વ્યવહારિક વાત છે ને, એ કરવી જોઈએ. એટલા માટે મને બોગરા સાહેબ Jasdan પંથકમાં ફેરવી આવ્યા, Jasdan માં લઈ ગયા હતા, જિલ્લા પંચાયતોની સીટમાં, એમ બધી ઘણી જગ્યાએ મને લઈ ગયા. આપણું આ ટાઢાણીનું ગામ કયું, ત્યાં ગયા હતા, સાણસ લઈ ગયા હતા. તો ત્યાં એ બધી ત્યારે પહેલો રાઉન્ડ હતો એટલે દેખાડતા હતા કે આને લઈ આવ્યા છીએ આપણે ઉમેદવાર, જોણ કરવા લઈ જાય ને એવી રીતે મને લઈ ગયા.
મારા માટે વિસ્તાર અજાણ્યો નહોતો, હું એમના ગીત ગાવા આવતો હતો. આ વખતે એણે મારા ગાવાનો વારો આવ્યો. આટલો ફેરફાર થયો છે મિત્રો. આ વખતે લોકસભાની ચૂંટણીમાં આમ આપ જુઓ તો હવે તો ત્રીજા ચરણનું મતદાન આપણું 7મી તારીખે થશે. બે ચરણનું તો મતદાન પૂરું થઈ ગયું, એટલે ચૂંટણી ઘણી આગળ નીકળી ગઈ. તમે અહીં ગામમાં ફરતા હો, પાનને ગલ્લે શાકભાજીમાં લેવા જતા હો, ત્યાં ટોળું હોય, બીજે ક્યાંય બસ સ્ટેન્ડમાં, ગમે ત્યાં પ્રવાસ કરતા હો, એમાં વડાપ્રધાન પદના કોઈ ઉમેદવારોના નામ હાલે છે? નરેન્દ્રભાઈ ભાજપના ઉમેદવાર છે, બીજા કોઈનું નામ ક્યાંય હાલે છે? કોઈ નામ જ નથી. એટલે પછી શું આપણે પરિયાણ કરવાનું? અડધી ચૂંટણી પતી ગઈ, વડાપ્રધાન પદનો કોઈ ઉમેદવાર નથી અને એને ચૂંટણી લડવી છે. જો હું કામ લડવી એ નથી સમજાતું. તમે કોઈ પણ પાર્ટીના ઉમેદવારને મત આપો, કોઈ પાર્ટીવાળા એવું કહે છે કે અમારી સરકાર થાય, સપનું કોઈ ના આવે એવું લાગે છે તમને? સરકાર નથી બનાવવાની, વડાપ્રધાન નથી થવાનું, તો અમથું અમથું શું કામ ભાઈ? હાવ ખોટી માથાકૂટ છે કે બીજું કાંઈ? એટલે આવો જ્યારે માહોલ હોય ત્યારે મિત્રો આ પ્રસંગનો ને આવા વાતાવરણનો લાભ લઈને એક તરફી મતનું વાવાઝોડું સર્જવાનો પણ આપણે કાર્યક્રમ કરવો જોઈએ. એટલે અમુક અમુક લોકો જે છે ને એ બંધ થાય લોકશાહીના હિતમાં. મિત્રો, મારે આપ સૌને સ્મરણ કરાવવું છે, હું ઉમેદવાર છું અને હું આપને અપીલ કરું કે આપ મને મત આપો, કમળને મત આપો, નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે મત આપો, એ વ્યવહારિક વાત છે. પણ મારે આપને સૌને ધ્યાને મૂકવું છે કે આ વિપક્ષની જે ભૂમિકા છે, ખાસ કરીને કોંગ્રેસ પાર્ટીની, એનો થોડું ઘણું આપણે ખ્યાલ તો રાખવો પડે ને કે ટાણે ટાણે એ કેવા મામેરા પૂરે છે, એ આપણે મૂળ ભૂલી જાય છે, આપણે ઘટનાઓને ભૂલી જાય છે. એ લોકોને આપણે યાદ રખાવવું જોઈએ કે અમારા ગુજરાતમાં બોગરા સાહેબ કહેતા હતા પાણીની આવી વ્યવસ્થા, સૌની યોજનાની આવી વ્યવસ્થા. અને હું Jasdan પ્રવાસમાં હતો, મેં ત્યાં રસ્તામાં સૌની યોજનાના પાણીને મારી આંખે હાલતું ભાઈ મેં જોયું પાણી હાલ્યું જાય છે.
તો આપણે તો યાદ કરીને પૂછવું પડે કોંગ્રેસને કે આ નર્મદા બંધ એનું ભૂમિપૂજન પંડિત જવાહરલાલ નહેરુએ કર્યું હતું. નવી પેઢીને આ કેટલાક વિષયોનો ખ્યાલ નથી. પંડિત જવાહરલાલ નહેરુએ ભૂમિપૂજન કર્યું હતું અને એનું ઉદ્ઘાટન જવાહરલાલ નહેરુના ભૂમિપૂજનનું આપણા નરેન્દ્રભાઈ મોદીને કરવાનો વારો આવ્યો. કેટલા વર્ષ ગયા, શું કરતા હતા તમે લોકો? એની ચોખવટ કોક દિવસ તો એકાદા કોંગ્રેસી નેતાને કોક સભામાં કરે લોકોની જાણ માટે. સાહેબ, દરવાજાની ઊંચાઈ વધારવા માટે, ડેમને ઊંચો લઈ જવા માટે મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે મિટિંગમાં દિલ્હી આવ્યા અને સૈફુદ્દીન સોજ કરીને કોંગ્રેસના મંત્રી હતા. એ મિટિંગની અંદર એણે જે પ્રકારની વાટાઘાટો કરી એમાંથી મોદી સાહેબને અણહાર આવી ગયો કે આ લોકો પરમિશન આપવાના મતના નથી. મોદી સાહેબે દિલ્હીથી જાહેરાત કરી હતી કે હું આવતીકાલથી 72 કલાકના ઉપવાસ ઉપર ઉતરું છું. હું 40 વર્ષથી દેશની રાજનીતિમાં સક્રિય છું. મેં હજી સુધી ક્યાંય કિસ્સો એવો નથી સાંભળ્યો કે કોઈ રાજ્યના મુખ્યમંત્રી પોતાના રાજ્યમાં પાણીની સગવડતા હાટુ ઉપવાસ ઉપર ઉતર્યા હોય. એકમાત્ર ઘટના નરેન્દ્રભાઈ મોદી વિદ્યાપીઠના મેદાનમાં ઉપવાસ ઉપર ઉતર્યા હતા. તમારામાંથી ઘણા કદાચ એ કાર્યક્રમમાં હાજર હશે. આખા રાજ્યના સંતો આવ્યા હતા. મારે તો એ પણ અહીંયા કહેવું જોઈએ કે ગુજરાતના તમામ રાજકીય પક્ષના આગેવાનો પણ આવ્યા હતા. તમામ રાજકીય પક્ષના આગેવાનો સિવાય કોંગ્રેસ, કોંગ્રેસ સિવાયના અન્ય પક્ષના આગેવાનો પણ એમાં આવ્યા હતા. અને એક પ્રકારે આખું ગુજરાત મોદી સાહેબની પીઠ પાછળ ઊભું થઈ ગયું હતું. એટલે કેન્દ્રની સરકારે જખ મારીને મંજૂરી આપવી પડી હતી. મંજૂરી આપી એટલું કામ પૂરું કર્યું, એની પ્લિન્થ સુધીનું કામ થઈ ગયું. એની ઉપર દરવાજા ફિટ કરવાના હતા. દરવાજા બહાર બની ગયા હતા, એ લોખંડના છે. રાજકોટ વાળાને મારે સમજાવવાનું ન હોય. એન્જિનિયરિંગ ફેબ્રિકેશન એ રાજકોટની શાખ છે. તો દરવાજા બહાર બની ગયા હતા, પણ એને ઇન્સ્ટોલ કરવા પડે, ફિટ કરવા પડે. અને એ કામ 2 વર્ષ હાલે, એનું ફિટિંગનું કામ 2 વર્ષ હાલે. દરવાજા ફિટ કરવાની પરવાનગી 10 વર્ષ ન દીધી. હું રાજકોટની આ સભામાંથી કોંગ્રેસના ગુજરાતના આગેવાનોને પૂછવા માંગુ છું, તમે એક વખત ચોખવટ કરીને કહો તો ખરા કે 10 વર્ષ દરવાજા ફિટ કરવાની પરવાનગી હું કામ નહોતા આપતા?
ધરાહાર નો આપી. તમે કલ્પના કરો કે આજે નર્મદાના પાણી ના હોય તો આપણું આ સંમેલન કરીએ ને પાણી એનું પાહું એ પૂછવું પડે અને કાં સંમેલન મોકૂફ હોતે રાખવું પડે. પાણીની વ્યવસ્થા જ નહોતી. અહીંયા તો ટ્રેનથી પાણી આવતું હતું, રાજકોટમાં ટ્રેનથી પાણી આવતું હતું, બોલો છો. અને ગામડાઓની તો આપણને ખબર છે, શારના દાર અને ટેન્કર, આ બે એની પાસે સાધન હતા. અને ટેન્કર ગામમાં 4 મંજૂર થાય, 5 મંજૂર થાય, એ પડવા હોય પડે, નકર કોકની વાડીએ હોતે ને પડતા હતા, પણ બિલ હોય એવો ટકા પડતા હતા, એટલું પાકું હતું. આ વ્યવસ્થાઓ હતી. પરમિશનો ના આપે આપણને 10-10 વર્ષ સુધી. અને વચ્ચે પાણીની કંઈક નાની મોટી અગવડ ઊભી થઈ હતી ટેકનિકલ કારણોસર, તો પાણી માટે ન્યાય યાત્રા કાઢી કોંગ્રેસ. એટલે તમારે ન્યાય યાત્રા કાઢવાનું તમને કોણે અધિકાર આપ્યો? તમે ડંકીથી આગળ જ નહોતા વધ્યા, તમે શેની ન્યાય યાત્રા કાઢો? પાણીની આ મૂળ આપણી એકમાત્ર યોજના, એને પૂરી કરવાનું તો એક કોર ગયું, અટકાવવા માટેના ભરચક પ્રયાસો કર્યા. સાહેબ, પ્રધાનમંત્રી Narendra Modi સાહેબ વડાપ્રધાન બન્યા અને આપણે બધા તો એનું સન્માન કરવામાં ક્યારે મળશું, ક્યારે પેંડો ખવડાવશું, સાહેબ ક્યારે ટાઈમ આપશે એવા પ્રયાણ કરતા હતા. વડાપ્રધાન પદના શપથ લીધાના 17મા દિવસે આ મંજૂરી ગુજરાતની માગણી વગર ઢાળમાં પાણી આવે એમ આવી. 17મા દિવસે જે મંજૂરી આવે એને 7 વર્ષ એને હાટું હાલવી રાખી હતી. અને એ લોકો અટાણે આપણી પાસેથી મત માગવા આવે છે. મારો આપ સૌને આગ્રહ છે કે તમે મને જીતાડવા માટે કમળમાં મતદાન કરો, પણ એક વખત આ લોકોની ડિપોઝિટ લેવા માટે પણ મતદાન કરો. આવી રીતે સરકારો ચલાવી છે તમે. અને તમારી જાણકારી માટે એ સાહેબે મંજૂરી મોકલી. એ વખતે આનંદીબેન મુખ્યમંત્રી હતા. બેન ગાંધીનગરમાં હાજર પણ નહોતા, બેન જુનાગઢ કોઈ કાર્યક્રમમાં હતા. એમની ઓફિસમાં પીએમ ઓફિસનો વાયર ઉતર્યો એટલે એમણે SOS જાણ કરી, ત્યાં આપણને પરમિશનનો કાગળ વડાપ્રધાનની ઓફિસમાંથી આવી ગયો છે. બેન જુનાગઢથી ગાંધીનગર આવવાને બદલે સીધા કેવડિયા કોલોની ગયા અને ત્યાં તે દિવસે ને તે દિવસે કામ ચાલુ કરે ઇરેક્શનનો.
કામ પૂરું થઈ ગયું, દરવાજા બંધ કરવાની પાછી પરમિશન લેવી પડે, કારણ કે પછી પાણી ભરાય અને આની હાઈટ ઘણી ઊંચી હતી એટલે ઘણો ભાગ સબમર્જન્સમાં પણ આવે, એટલે એની પણ પરમિશન લેવી પડે. પણ હવે આપણને અગવડ નહોતી ને, હવે હિન્દુસ્તાનની ગાદી દેશના આશીર્વાદથી નરેન્દ્રભાઈ મોદી શોભાવી રહ્યા હતા, એટલે એની પરમિશન પણ આપણને મળી ગઈ. તમને કોઈને ખબર ન પડી કે આની પરમિશન માગવા જવી પડી, એમને એ પરમિશન પણ મળી ગઈ. મારે રાજકોટની આ Jasdan વિસ્તારની સભામાં કોંગ્રેસ માટે એક પ્રશ્ન ખડો કરવો છે. જ્યારે આ દરવાજા બંધ કરવાની પરમિશન આપી ત્યારે ભારતની રાજ્યસભામાં મધ્યપ્રદેશના રાજ્યસભાના સાંસદ, મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહજીએ ઊભા થઈ અને રાજ્યસભામાં માંગણી કરી છે કે આ દરવાજા બંધ કરવાની પરવાનગી ન આપવી જોઈએ, દરવાજા બંધ થતા અટકાવવા જોઈએ. ગુજરાત કોંગ્રેસ પોતાનું વલણ સ્પષ્ટ કરે કે આ બાબતમાં એનું હું માનવું છે. કોઈએ ના પાડી દિગ્વિજયસિંહને કે તમે આવું કેમ કરો છો? અને મને તો એને પૂછવાનું મન થાય છે કે આ યોજનામાંથી જે વીજળી પેદા થાય છે એ 58% વીજળી મધ્યપ્રદેશને લેવાની છે. તમે વિચાર તો કરો કેવી પ્રકારની કોંગ્રેસની રાજનીતિ છે. આવો વિરોધ કરનાર કોંગ્રેસ પાર્ટીના આગેવાનો એ આજે ગુજરાતની જનતા પાસેથી મત માંગતા એની શરમ પણ નથી આવતી. એને એનું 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 દિલ ડંખવું જોઈએ કે અમે આમાં ના પાડી છે, અને કાં આવીને સભામાં ચોખવટ કરે કે અમે આ ના પાડીશ તોય તમારે આપવો હોય તો આપો. હવે વાત તો કરવી પડે, વ્યવહારિક વાત છે. અને આ કોઈ મારા આક્ષેપો નથી, આ બધું રેકર્ડ ઉપર છે. રાજ્યસભાનું રેકર્ડ પણ ચેક કરી શકે છે, દિગ્વિજયસિંહજી મને જવાબ પણ આપી શકે છે. હું ખોટો બોલતો મારી સામે કેસે કરી શકે. કેવી રીતે વહીવટ ચલાવ્યો તમે લોકો, અને તમારા મનમાં શું હતું? એ આ કોંગ્રેસ આપણે કોરોનાની ઝપટ બોલતી હતી, માણસોની લોથું પડતી હતી, ઘર બારું નીકળાતું નહોતું, આખી દુનિયા કોરોનાની ચપેટમાં હતી, શું કરવું એ કોઈને સમજાતું નહોતી, દવા નહોતી. મહાભારતના યુદ્ધમાં ઘટોત્કચના યુદ્ધનું વર્ણન આવે એવું હાલતું હતું. કેણી કોઈથી બાણ આવે ને કોણ ખાઈ જાય ને કોનું મોઢું ઉઘડી જાય ને કઈ ખબર પડે નહીં. એવા અજ્ઞાત યુદ્ધની અંદર આપણા દેશના વૈજ્ઞાનિકોએ બે રસી શોધી કાઢી.
અને એનું આપણને લાભ મળ્યો ને આપણે બધા બચી ગયા. રસી શોધી ત્યારે આ લોકોએ શું કર્યું હતું? રસી લેતા નહીં, નકર નપુંસક થઈ જાઓ. બોલ્યો તો કોઈ? બોલ્યો તો રસી લેવો તો નપુંસક થઈ જાઓ. અને એનો ઈરાદો હું એ મને જરાક સમજાવો તો. તમે લોકો રસી ન લ્યો, જનતા રસી ના લે તો થાય હું? પાથરા પડી જાય. એને શું મળે? એને ખાલી એટલું કેવું હતું, મોદીની સરકાર નિષ્ફળ ગઈ કોરોનાને હેન્ડલ કરવામાં, કોરોનાનો વહીવટ કરવામાં મોદી સરકાર નિષ્ફળ ગઈ એવું કેવા હાટું થઈને આપણા પાથરા પાડી દેવા સુધીની રેડી તૈયારી હતી. એ અત્યારે આવી ગયા નવા જભા સીવડાવીને અમને મત દ્યો. આ અખતરો કર્યા જેવો છે કો મને સાચું કહીજો, કેવું તમારું વલણ કેવું છે એમ? શું વિચારો છો? શું કામ તમે આવું શું કામ વિચારો છો? તમે ભલે ને વિરોધ પક્ષમાં હો, તમારે પણ એમ કેવું જોઈએ કે આ તો નાગરિકોના હિતની વાત છે, અમે ઊભા રહીશું ને બધાને મળે એવી વ્યવસ્થા કરશું, એમ કહેવામાં શું જતું? અને અહીંયા પરમિશન નહોતા આપતા કેન્દ્રવાળા, તો એ કોઈક ગુજરાતવાળા અહીંયા જઈને કહેવું જ તું ભાઈ અમારી આ યોજના અમારા લાભમાં છે. તમારી સરકાર હતી અને તમે પરવાનગી લઈ આવ્યા હોત તો આજની સભામાં તમે કહી શકતા હોત કે અમારી સરકાર હતી કેન્દ્રમાં, તેથી અમે ત્યાં જઈને પરવાનગી લઈ આવ્યા હતા. લેવા તો નથી ગયા, મળવાય કોઈ નથી ગયું. આ એની સ્થિતિ હતી. અને જાય તો શું કરે? અમને મોદી સાહેબ મોકલતા કે તમે બધા સંસદ સભ્યો આવેદન પત્ર આપવા જાઓ, મનમોહનસિંહજીને સમજાવો. તે મેં બધાને ભેગા કરીને અડવાણીજીની આગેવાનીમાં આવેદન પત્ર દેવાઈ ગયા. અડવાણીજી હતા એટલે આ મનમોહનસિંહજી વિવેકી માણસ હામાં લેવા આવ્યા હતા. અડવાણીજી હતા એટલે અડવાણીજીએ બધું સમજાવ્યું. અડવાણીજી હોય એટલે અમારે તો કાંઈ બોલવાનું હોય નહીં, અડવાણીજીને બધી વિગતની ખબર. બધું સમજાવ્યા પછી અમે આવેદન પત્ર આપ્યું. આવેદન પત્ર વાંચીને મનમોહનસિંહજી બોલ્યા, એ અભી તક નહીં હુઆ હે. હું તો ગળગળો થઈ ગયો. મેં કીધું આ તો બપોર કેડે પરવાનગી આવી જાય. એવું કીધું કે અભી તક નહીં હુઆ હે, એટલે આપણને એમ કે તરત એને ઉપર કંઈક લખ્યું, પણ હું છેટો હતો તો હું લખ્યું એ ન સમજાવે.
એટલે હું તો રાજીના રેડ થઈ ગયો ને ઓફિસમાંથી બહાર નીકળ્યા તો હું અડવાણીજીને પડખે સીડ્યો સંસદની ગલીમાં, અને પડખે ચડીને હરખમાં નરખમાં મેં અડવાણીજીને કીધું, મેં કીધું અડવાણીજી ये तो 3-4 महीने पहले अगर हम चले जाते तो शायद आज हमको परवानगी मिल गई होती और हमारा काम भी आधा पूरा हो गया होता। आपके प्रति बड़ा सद्भाव लगता है। अडवाणी जी फिर मारी कोई मैंने कहा Rupala तुम अभी नए हो, ये मैं जब भी आता हूं तब यही बोलता है कि अभी तक नहीं हुआ। શું વહીવટ ચલાવ્યો આ લોકો, શું કહું તમને સાહેબ. ને પછી ચૂંટણી આવી તે અડવાણીજી ગાંધીનગરથી ફોર્મ ભર્યું, તો મારા ઘેરેથી ફોર્મ ભરવાનો કાર્યક્રમ રાખ્યો હતો, પૂજા ને એવું બધું કરાવડાવ્યું ને પછી મારે ઘેરેથી અમે રેલી કાઢીને કલેક્ટર ઓફિસમાં, અને પાર્ટીએ મને આપ્યું હતું તારે હારે રહેવું, એ હું અડવાણીજીની હારે હતો અને ફોર્મ ભરવા અમે ગયા કલેક્ટર ઓફિસમાં. ફોર્મ ભરીને પાછા આવ્યા, નાની એવી સભા હતી, કાર્યકર્તાઓ બધા એકત્રિત થયા હતા, તેનું સંબોધન કરવાનું હતું. મેં કીધું અડવાણીજી આપ આશીર્વાદ દે દો और ये फिर हम आप अब कहीं देश में जहां भी जाना है वो जाओ, हम यहाँ मामला संभालेंगे। તો અડવાણીજી આગ્રહ કર્યો, Rupala તુમ भी થોડા બોલો. મેં થોડુંક બોલ્યો, એમાં મેં આ કથા કરી, ये અભી તક નહીં હુઆ હે વાળે. હું પાછો બે હવાઈ ગયો, અડવાણીજી બાજુમાં જ હતું મારે બે હવાઈ. તો મને કે मैं तो था वहां, मुझे तो पता था, फिर भी यहाँ क्यों बोला? મેં કીધું અડવાણીજી ये અભી ભી બાકી હે इसलिए બોલા. કેવી રીતે સરકારો ચાલી છે. એ લોકો આ રાજ્યની અંદર મત માગવાની અપેક્ષા રાખે. હું તો એવું માનું છું કે ગુજરાતની જનતાએ એના આ એક અપરાધ માટે 50 વર્ષ સુધી એને કોઈ દી મત ન દેવાય એવું પાપ કર્યું છે. આ ભૂલ નથી, આ પાપ છે. એવા તો કેટલીય ઘટનાઓ છે એના જો આપણે પોપડા ઉખેડવા બેસીએ તો. આવા માહોલમાં જ્યારે આ ચૂંટણી આવી હોય અને હિન્દુસ્તાનનો વટ વિશ્વની અંદર મોદી સાહેબ પાડતા હોય, તમે બધા ઉદ્યોગ ધંધા સાથે સંકળાયેલા લોકો છો. આજે દુનિયામાં સૌથી સારામાં સારું મૂડીરોકાણ કરવાનું સ્થળ કયું? તો એનો જવાબ છે ભારત. એ નરેન્દ્રભાઈ મોદીએ દુનિયામાં પ્રસ્થાપિત કરી દીધું છે. આખી દુનિયા આજે ત્યાં મૂડીરોકાણ માટે આપણા દેશ તરફ આવી રહી છે. ચાઇનાની અંદર સૌથી વધારે મૂડીરોકાણ જાતું હતું, એ તો બંધ થઈ ગયું. ત્યાં જે છે એ ઉછાળા ભરવાની વ્યવસ્થા કરે છે.
હવે એને બદલવું છે તો જાવું ક્યાં? તો એને માટેનું બેસ્ટ ડેસ્ટિનેશન એ આજે ભારત છે. આવી વ્યવસ્થાઓ અત્યારે થઈ રહી છે સાહેબ. યુવાનો માટેની કેવી કેવી કાર્યવાહી થાય સાહેબ. આપણો રાજસ્થાનનો એક યુવાન અમેરિકાની અંદર પેટન્ટ લે, અમેરિકા ભણવા ગયો તો રિસર્ચ કરતો હતો, ન્યા ભણતા ભણતા એને પેટન્ટ મળી. એના પપ્પાને ફોન કરીને કીધું કે મને પેટન્ટ મળી. એ તો ખેડૂત, એના બાપા, એને શું ખબર હોય પેટન્ટ એટલે શું, શોધ એટલે શું, એવું તો એને તો કઈ સમજણ ન હોય. પણ એને એટલું એના છોકરાને પૂછ્યું કે એનાથી આપણા દેશના ખેડૂતને કઈ ફાયદો થાય? ખેડૂત હતા એટલે એને ખેડૂતનું પૂછ્યું. એનો છોકરો કઈ ના સમજ્યો, પણ એના મનમાં આખી રાત વિચાર આવ્યો, મારા પપ્પાએ એમ કીધું કે તારી શોધથી આપણા દેશના ખેડૂતોને કાંઈ ફાયદો થાય. એણે મેલ Narendra Modi સાહેબને કર્યો કે મને આવી પેટન્ટ મળી છે ને હું તમને મળવા માંગુ છું. તમને જાણીને આશ્ચર્ય થશે કે કોઈક અજાણ્યા છોકરાનો મેલ આ દેશનો વડોપ્રધાન વાંચે છે ને એને આમંત્રણ આપ્યું કાંઈ ભારત મળવા. એ ભારત આવ્યો, એની આખી યોજના મોદી સાહેબ સમજ્યા. એણે ઇફકો વાળાને ઓર્ડર કર્યો કે આને જે જોઈ સગવડતા આપો. એને ઇફકો વાળાની હારે રહીને કામ કર્યું, એ નેનો યુરિયા બન્યું ભારતની અંદર. અને આજે વિશ્વની અંદર નેનો યુરિયા બનાવતો એકમાત્ર દેશ, એનું નામ ભારત. આજે અમેરિકા ઇફકો વાળાની પાસે લાઈનમાં ઊભું છે કે અમને નેનો મોકલાવો. કોઈ દુનિયાના દેશમાં નથી બનતું. હવે તો યુરિયા બની ગયું, ડીએપી બની ગયું અને બીજા પણ બની જાહે. 50 કિલોની બેગ જે ખંભે લઈને ખેડૂત જાતો હતો એ 500 મિલીલીટરની બોટલમાં ખિસ્સામાં નાખીને જઈ શકે એવી શોધ આવી ગઈ છે. એના વધારાના કામ માટે ડ્રોનનો ઉપયોગ કરવાનું મોદી સાહેબે શરૂ કર્યું. અહીંયા મને આ એન્જિન ઉદ્યોગનો ઉલ્લેખ કર્યો ને એટલે મને યાદ આવ્યું કે અમારા ખેતીવાડીમાં પહેલો વહેલો વિકાસનું કામ ઈ રેકડો મશીન આવ્યા હતા. કુવામાં કોહને બદલે રેકડો મશીન, તેને જોવા માટે જાતા બધા કે રેકડો મશીન, એની મેળે મેળે પાણી બારું આવે છે. આડા એન્જિન ત્યાર પછી આવ્યા, અજીતના, ગુજરાતના, આ ફિલ્ડ માર્શલ વાળા એ બધા પછી પડમાં આવ્યા. એ આડા એન્જિન તો અઘરા હતા, એ તો લોટકા છોકરા હોય એ જ લઈ શકતા, એ ઉપડે નહીં, પાછું કાકડી કરવી પડે ને એવું બધું હતું. આ બધામાંથી અત્યારે ડ્રોનમાં પહોંચ્યા. અને એમાં પણ આ માતાઓ બહેનો છે એટલે મને કહેવાનું મન થયું કે મોદી સાહેબે એવો નિર્ણય કર્યો છે કે કોઈ ગામની દીકરી સખી મંડળની આ ડ્રોન ચલાવવાની ટ્રેનિંગ લેવા માંગતી હોય તો મફતમાં ટ્રેનિંગ આપવાની અને ટ્રેનિંગનું સર્ટિફિકેટ મેળવી લે તો મફતમાં ડ્રોન આપવાનું.
આગામી વર્ષોમાં, આગામી દિવસોમાં આખા ગામના ખેતરોની ઉપર જંતુનાશક દવા હોય કે આ ખાતર હોય, એને જો ડ્રોનથી કોઈ દીકરી છાંટતી હશે આખા ગામમાં, એવા દ્રશ્યો આપણને જોવા મળશે. આ પ્રકારનું જ્યારે કામ ચાલી રહ્યું હોય મિત્રો, ત્યારે આપ સૌને મારી ભલામણ છે કે કોઈ મત ન બગડે અને કોઈ મત પડ્યો ના રહે, એને માટે આપ સક્રિયતાથી કામ કરશો એવી શ્રદ્ધા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, અબ કી બાર, અબ કી બાર
400 પાર.
ખૂબ ખૂબ આભાર. Jasdan ના આયોજકોએ Jasdan ની આખા વિસ્તારના નાગરિકોને રાજકોટમાં મળવાની ગોઠવણ મને કરી દીધી, એને માટે એનો આભાર. અને આપને બધાને એક મારી ભલામણ છે કે અહીંયા મને મત આપો, બોઘરા સાહેબે કીધું એમ ગામમાં આંટો મારી આવો, પણ તમારા સંબંધો આખા રાજ્યમાં છે, એટલે આખા રાજ્યમાં કમળ ઉપર મત નાખવાના કેમ્પેનમાં પણ તમે બધા જોડાઓ એવી આપ સૌને વિનંતી.